આપને ઈસુની જય. ઘણા લોકો એવું કહે છે કે જીવનમાં ડ્રાય ફેઝ ચાલે છે, આનંદ નથી આવતો, પ્રાર્થના નથી થતી. તમને શું લાગે છે, આપણને પ્રભુથી દૂર કોણ લઈ જાય છે અથવા પ્રભુ નજીક જવા માટે કોણ રોકે છે? પ્રભુથી આપણે દૂર હોઈએ, પ્રભુ સાથે સંબંધ ના હોઈએ, પ્રભુ સાથે વાત ના કરતા હોઈએ ત્યારે જીવન સુકાઈ જાય. હું વેલો ને તમે ડાળીઓ, જો મારી સાથે સંકળાયેલા રહેશો તો પુષ્કળ ફળ આપી શકશો. એક ભાઈ મને કહે છે કે હું મારી જાતને એટલો વ્યસ્ત રાખું છું કે મારી પાસે ફ્રી સમય હોય જ નહીં. મને કહે છે કે હું દિવસના ચાર ન્યૂઝપેપર વાંચું છું, Times of India, Indian Express, Gujarat Samachar, Sandesh, આ ચાર ન્યૂઝપેપર હું વાંચું છું. અને બજારના કોઈ પણ કામો હોય, ખરીદીના કોઈ પણ કામો હોય ઘરવાળા માટે, તો એ બધા કામો હું કરું છું. અર્થાત કે એ વ્યક્તિનો કહેવાનો ભાવાર્થ કે હું મારી જાતને સતત વ્યસ્ત રાખું છું. અમારો વાર્તાલાપ આગળ ચાલ્યો અને પછી એ ભાઈ મને કહે છે કે હું આટલું બધું કરું છું પણ મારાથી પાંચ મિનિટ બાઇબલ નથી વાંચી શકાતું. ચાર ન્યૂઝપેપર આખા વાંચે છે પણ કહે છે કે મારાથી પાંચ મિનિટ પણ બાઇબલ નથી વાંચી શકાતું. આ ભાઈ સાથે શું થયું? પ્રભુથી દૂર રાખનાર કોણ છે? પ્રભુ પાસે ન જવાનું પરિબળ કયું છે? તમે એવું સાંભળ્યું છે કે શૈતાન તમારો હાથ પકડી રાખે છે કે તું દેવળમાં ના જઈશ? એવું સાંભળ્યું છે કે શૈતાન તમારા હાથ પકડી રાખે છે કે તું બાઇબલ ના વાંચીશ? શૈતાન તમને પકડી રાખે છે કે તું પ્રાર્થના કરીશ નહીં? ના, આ શૈતાનની ચાલ છે. વ્યક્તિ જીવનમાં એટલી બધી બિઝી થઈ જાય, સતત કૌટુંબિક, સાંસારિક, સામાજિક, વ્યવસાયિક કામોમાં બિઝી રાખવા એ શૈતાનની યુક્તિ પ્રયુક્તિ છે. રાત પડે ને તમે એવા તો થાકી ગયા હોય કે પ્રભુ સાથે બેસવાનો કે પ્રાર્થના કરવાનો તમારી પાસે સમય જ ના હોય, અથવા તો રાત પડે એટલી ચિંતાઓ તમને ઘેરી વળે કે તમે એ ચિંતાઓમાં લાગી જાઓ, પ્રભુ સાથે બેસી ના શકો.
એક આજ્ઞા કહે છે ને કે આવકનો દસમો ભાગ દાનમાં આપો. સામાન્ય રીતે લોકો શું સમજે છે? જે આવક, આર્થિક આવક થાય એનો દસમો ભાગ. પરંતુ દિવસના ચોવીસ કલાક આપણી પાસે હોય છે. એ ચોવીસ કલાકનો દસમો ભાગ પ્રભુ સાથે બેસવાનો, પ્રભુ સાથે વિતાવવાનો. માર્થા અને મરિયમ, ઈસુ જ્યારે એમના ઘરે આવે છે ત્યારે એ બંને બહેનોમાં માર્થા શું કરે છે? લોકોની આગતા સ્વાગતા કરે છે. પણ મરિયમ શું કરે છે? ઈસુ જ્યાં બેઠા છે ત્યાં ઈસુના પગ પાસે બેસી જાય છે અને ઈસુ જે કાંઈ વાતો કરે છે, ઈસુ જે કાંઈ બોલે છે, ઈશ્વરના રાજ્યની વાતો કરે છે, એ બધું જ મરિયમ ધ્યાનપૂર્વક સાંભળે છે. માર્થા ઘરના કામોમાં લાગી છે. હવે જ્યારે માર્થાને ખબર પડે છે કે મારાથી કામ પહોંચી નથી વળાતું, ત્યારે માર્થા ઈસુને કહે છે, એને કોને કે મને મદદ કરે? ત્યારે ઈસુ શું કહે છે? માર્થા, માર્થા, તું વ્યર્થ કામોમાં બિઝી છે. મરિયમે જે માર્ગ પસંદ કર્યો છે તે શ્રેષ્ઠ છે અને એની પાસેથી એ લઈ લેવામાં નહીં આવે. અહીંયા માર્થા અને મરિયમના કેસમાં ચોખ્ખું આપણને સમજમાં આવે છે કે ઈસુને ગમે છે કે મરિયમ ઈસુની વાતો સાંભળી રહી છે. પૃથ્વી પર છીએ, કૌટુંબિક જીવનમાં છીએ, બેઝિક કામો કરવાના છે, પૈસા પણ કમાવાના છે, પરંતુ આપણે પ્રભુ સાથે બેસવું, પ્રભુની વાત સાંભળવી. પ્રભુ આપણી સાથે ચોવીસ કલાક વાત કરતા હોય છે. બાઇબલમાં કહે છે ને, જેને સાંભળવાને કાન હોય તે સાંભળે. શારીરિક કાન અને સ્પિરિચ્યુઅલ આધ્યાત્મિક કાન. પ્રભુ આપણી જોડે સતત વાત કરે છે, પણ કારણ કે આપણે સંસારિક બાબતોમાં લાગેલા છીએ, આપણે આપણા કામમાં એટલા બિઝી છીએ કે આપણને એ પ્રભુનો સાદ સંભળાતો નથી. યોહાન દસ સત્યાવીસમાં ઈસુ કહે છે, મારા ઘેટા મારો સાદ સાંભળે છે. આપણને પ્રભુનો સાદ સાંભળવા માટે એ પ્રભુ પ્રત્યેનું મન, પ્રભુ પ્રત્યેનો લગાવ, પ્રભુ સાથેનો સંબંધ કેળવવો ખૂબ જરૂરી છે. પચાસ બાળકોની વચ્ચે માતા એનું બાળક જો રડતું હશે તો તરત ઓળખી પાડશે કે આ મારા બાળકનો અવાજ છે રડવાનો. એ પ્રમાણે જો આપણો પ્રભુ સાથે સંબંધ હશે તો ગમે તેવા કોલાહલની વચ્ચે આપણને એ પ્રભુનો સાથ સંભળાશે. ઈસુ કહે છે, મારા ઘેટા મારો સાથ સાંભળે છે, તેઓ મારી પાછળ આવે છે, હું તેઓને ઓળખું છું. પ્રભુથી દૂર રાખવાની શૈતાનની આ યુક્તિ પ્રયુક્તિ છે કે તમને સતત વ્યસ્ત રાખે કામમાં, સામાજિક સંબંધોમાં, સામાજિક પ્રવૃત્તિઓમાં, ધાર્મિક પ્રવૃત્તિઓમાં એટલા બિઝી રાખે કે તમે એ જીવતા પ્રભુ જે નરી આંખે નથી દેખાતા, બાઇબલના વચનો દ્વારા એમની જોડે વાત કરવાની છે, એ પ્રભુ સાથે તમે સમય વિતાવી શકતા નથી. ક્યારેય શૈતાન તમારો હાથ પકડીને ચર્ચમાં જતા નથી રોકતો. ક્યારેય શૈતાન તમારો હાથ પકડીને બાઇબલ વાંચતા તમને નથી રોકતો. એની ચાલ છે કે તમે એટલા વ્યસ્ત થઈ જાઓ જીવનમાં કે પ્રભુ માટે સમય હોય જ નહીં. ઈસુનું બીજું આગમન થવાનું છે અને વચનમાં કહે છે કે બે બાઈઓ દળતી હશે, એકને લેવામાં આવશે અને બીજીને નહીં. ખેતરમાં બે ખેડૂત ખેડતા હશે, એકને લેવામાં આવશે અને બીજાને નહીં. પ્રભુ સાથે સમય વિતાયો છે? પ્રભુની વાતો સાંભળી છે? અબ્રાહમ પિતા માટે બાઇબલમાં કહે છે કે અબ્રાહમ પિતા સતત પ્રભુની હાજરીમાં રહેતા હતા. Always he was in the presence of the Lord. એટલે કે આપણા દિવસ દરમિયાનના કામોમાં સતત આપણે પ્રભુ સાથે, પ્રભુ સાથેની વાતચીતમાં, પ્રભુ સાથેના સંબંધમાં રહીને એમની પ્રેઝન્સમાં રહેવાનું છે. કારણ કે આ શૈતાન એ ક્રુઅલ છે, ઘાતકી છે. મરિયમની જેમ ઈસુના ચરણોમાં બેસીએ. એ પેલા શૈતાનની ચાલ, સતત બિઝી રાખીને પ્રભુથી દૂર રહેવાનું, એ પાંજરાથી દૂર રહીએ. Thank you, Jesus. Praise you, Jesus. Amen.